આવેલ પાતળીયા હનુમાન મંદિરે સમાપન કરવામાં આવ્યું તથા રાજપાડી નગરની શુભાત્રા રાજપાડી ફરી મહાદેવ મંદિરે સમાપન કરવામાં આવ્યું તેમજ શુભાત્રા ગાયત્રી મંદિરથી ટોઠી ગામ કામ સુધી કરવામાં આવી હતી ઠેર ઠેર મુખ્ય રસ્તાઓ ધજાઓથી સજાવવામાં આવ્યા ઝગડિયા તાલુકામાં રામનવમીનું પર્વ ઠેર ઠેર પરંપરાગત ભક્તિભાવ અને ઉત્સાહમય માહોલ વચ્ચે મનાવાયું હતું ભરૂચ જિલ્લાના અન્ય વિસ્તારો સહિત ઝઘડિયા તાલુકામાં પણ રામનવમીનું પર્વ પરંપરાગત ઉમંગથી ઉજવાયું હતું તાલુકાના ઝઘડિયા બાલોદ રાજપાડી સહિતના મહત્વના વેપારી પથક રાજપાડી ખાતે રામનવમીના અવસરે નગરચરો દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાવો શોભાયાત્રા ડીપી શાહ હાઈસ્કૂલ ચાર રસ્તા ખાતેથી ભવ્ય શોભાયાત્રા નીકળી છે નગરના મુખ્ય માર્ગો ઉપર થઈને પટેલ ફળિયા મંદિરે પહોંચીને સંપન્ન થઈ આ પ્રસંગે રામધૂન આરતી અને પ્રસાદનું આયોજન કરાવો જેમાં મોટી સંખ્યામાં ભક્ત સમુદાય જોડાયો શોભાયાત્રામાં રાજપાડી ગ્રામ પંચાયતના સદસ્ય નિલેશભાઈ સોલંકી રાકેશભાઈ સોલંકી સહિત દત્તુભાઈ પંચાલ ધર્મેન્દ્રભાઈ સોલંકી કિશોરભાઈ દોશી

ઝઘડીયા વિશ્વ હિન્દુ પરિષદ પ્રખંડ ઉપાધ્યક્ષ આજ રોજ છ એપ્રિલ બે હજાર પચીસના રોજ રાજપાડી ગામ ખાતે અહીંયા રામનવમી નિમિત્તે એક મહા રેલીનું આયોજન કરેલું છે જે શોભાયાત્રાની અંદર રાજપાડી તથા તેમજ આજુબાજુના ગામના લોકો જોડાયા છે અને યુવાનોને ખૂબ જ ઉત્સાહ છે આજનો યુવા આપણા હિન્દુ ધર્મ તરફ વળી રહ્યો છે પ્રેરિત થઈ રહ્યો છે ભગવાન રામની ભક્તિ કરી રહ્યો છે યુવાનોને ખૂબ જ ઉત્સાહ છે આ શોભાયાત્રા રાજપાડી ઉપરાંત ઝઘડિયા પ્રખંડમાં ચાર સ્થાન ઉપર શોભાયાત્રાનું આયોજન થયું છે કેમ કે ઝઘડીયામાં રાજપાડી ખુદ પ્રોપર સ્થાન હલોદમાં અને પાયા એમ ચાર સ્થાનોમાં આ મહારેલીનું આયોજન થયું હતું અને ખૂબ જ ભવ્યથી ભવ્ય આ રેલીનું આયોજન થયું છે મોટી સંખ્યામાં માતા બહેનો ભાઈઓ બધા જોડાયેલા છે અને ખૂબ જ હર્ષોલ્લાસ સાથે રામલલાને શોભાયાત્રામાં જોડાઈને રામલલાને આપણે ભક્તિ કરે છે જય જય શ્રી રામ માતાજી હું સિંહ ગોહિલ ભરૂચ જિલ્લા કરણી સેનાનો મંત્રી અને બજરંગદળનો એક સામાન્ય સેવક છું અને ઝઘડા તાલુકાના અખિલ ગુજરાત અદભુત સંઘ પ્રમુખ છું આજે રાજપાડી મુકામે બજરંગદળ અને આરએસએસ દ્વારા આપણા રામલલ્લા ની જન્મ જયંતિ રામનવમી નિમિત્તે ખૂબ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે શોભાયાત્રા કરવામાં આવી છે એમાં અમે આજે અમારો સવારે પ્રોગ્રામ હતો વાલિયા મુકામે જ્યાં મહાપ્રતાપની પ્રતિમાનું ખૂબ મોટું આયોજન કરવામાં આવ્યું હતું એમનું અનાવરણ ઓગણત્રીસ તારીખે રાખેલ છે ત્યારબાદ અમે બપોર પછી અહીંયા પ્રોગ્રામ હોવાથી અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને રામલલ્લાની જન્મજયંતિનો આનંદ માણીએ છીએ ખૂબ ખૂબ આભાર હસ્તુ